આઠસો ને એકાવન એકાવન રૂપિયા, આઠસો એકાવન બોલવું ભાઈ કોઈને? આઠસો એકાવન, આઠસો ને એકાવન રૂપિયા એક બે અઢી વાર ભાઈ કોઈને બોલવો?
હાલે ભાઈ મેહુલ, એક મિનિટ મેહુલ હાલ.
આઠસો એકાવન, એકાવન, બાવન, બાવન, ત્રેપન, આઠસો ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, આઠસો છપ્પન બોલવું.
આખું છે ભાઈ.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, આઠસો ને ઓગણસિત્તેર બોલો.
લાવો ભાઈ, સુપર છે ભાઈ.
આઠસો ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, આઠસો ને સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, આઠસો ને ઓગણએંસી બોલવું.
લાવો ભાઈ, નવસો નો માલ છે.
એંસી, આઠસો એંસી બોલવું ભાઈ. એકાશી, એકાશી રૂપિયા, આઠસો એક એકાશી, ત્રણ વાર મોરારી.
હાલો સાહેબ, અગિયાર થેલી બદલો મૂકો. હાલો ભાઈ,
ચાલો ભાઈ,
હાલે ભાઈ કલ્લુ, હાલ અગિયાર થેલી બદલો. હાલ ભાઈ, લખવી કોઈને?
તમે લખો ભાઈ મેહુલભાઈ. હાલો ભાઈ, આને આપો.
આઠસો એકાશી.
નીચે પડી.
હાલો ભાઈ, અગિયાર થેલી ને આપો.
પચીસ થેલા.
એ ભાઈ ડિમાન્ડ આપો છે, ચાલો. કેટલા હાલે?
સાતસો સાસી કે
આઠસો ને ત્રણસો રૂપિયા બોલો ભાઈ, ચોરાસી, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, આઠસો ને બાણું રૂપિયા બોલો ભાઈ, સાતસો બાણું ભાઈ, સાતસો ને બાણું રૂપિયા બોલો ભાઈ, સાતસો ને બાણું, આ ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, આઠસો એક બે ત્રણ ચાર, આઠસો ને ચાર રૂપિયા બોલો ભાઈ, આઠસો
મારા નહીં બોલતો.
વારી હાલો ને ભાઈ.
પાંચ, આઠસો પાંચ,
હજી નહીં આવે હો, બોલે રાખજો ભાઈ.
છ, સાત, આઠ, નવ, દસ, આઠસો ને દસ રૂપિયા બોલો ભાઈ, આઠસો દસ, અગિયાર, બાર, આઠસો બાર, તેર, તેર રૂપિયા બોલો ભાઈ, આઠસો ને તેર બોલો ભાઈ, કોઈને બારી આઠસો તેર બોલો, આઠસો તેર
કાળુભાઈ, ચૌધરી થોડી કિંમત રાખો એ ભાઈ વારિયા.
બોલો બારિયા.
આઠસો તેર.
આ ખાલી પચીસ એટલે ચાલો વકલ છે પૂરો અહીંયા.
તમે સાહેબ શું કરો?
સાહેબ તમે
આઠસો ને એકાશી રૂપિયા બોલો કોઈને, આઠસો ને એકાશી રૂપિયા ચૌધરીભાઈ, આઠસો એકાશી ભાઈ,
માલ છે, માલ છે, આની કરો.
આઠસો બાસી, ત્રાસી, આઠસો ને ત્રાસી રૂપિયા બોલો, આઠસો ત્રાસી.
સાસી થઈ ગયા.
હા, હા, સાસી,
સાસી તો સાસી કરનો.
લાવો ઢેલી લાવો.
અઠ્યાસી બોલે રાખો, આઠસો અઠ્યાસી,
હા તો નેવું કરો. હાલો, આપણે ઘરની ડુંગળી છે, ત્યાં ત્યાં દસ
નેવું, એકાણું,
આની પર રાખ, આની પર રાખ.
ઓછા દેવું.
એ ભાઈ એકાણું, આઠસો ને એકાણું રૂપિયા બોલો ભાઈ, આઠસો
ઉપર એકરા માલ, કાંઈ ઘટે નહીં માલમાં.
બોલો ભાઈ, ફોન વાળા કોઈ તમારે બોલો ભાઈ, આઠ એકાણું ભાઈ, એકાણું
એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો. બોલે બોલે ભલે.
આઠસો એકાણું બાણું ત્રાણું આઠસો ત્રાણું
લાવો લાવો, ખાલી કરો.
ચોરાણું પંચાણું
માલ છે માલ.
નવસો ઉપર નો માલ છે, બોલે રાખો.
આઠસો ને પંચાણું રૂપિયા બોલો ભાઈ. છન્નું સત્તાણું
લાવે, ખાલી કર, ખાલી કર, ખાલી કર.
આઠસો ને સત્તાણું રૂપિયા બોલો ભાઈ. આઠસો ને સત્તાણું બોલો ભાઈ ને અઠાણું આ નવ્વાણું
પૂરા કેટલી બારી એટલે પૂરું થાય છે.
માલ છે બારી, એક જ ધારો માલ નીકળે.
બોલો બોલો.
બારિયાભાઈ બોલો ભાઈ. આઠસો નવ્વાણું બોલો ભાઈ ને આઠસો નવ્વાણું
બસ, કેટલા છે સાહેબ? આઠસો નવ્વાણું છે.
માલ હારો બોલો ભાઈ.
ઉભા રહેજો એક મિનિટ.
નવસો ભાઈ. હાલો માલ હારો ભાઈ. નવસો રૂપિયા બોલો ભાઈ.
નવું હજી નથી આવતું, ક્યારેક ક્યારેક આવે, મીડિયમ આવે, છસો સાતસો આપણે નહીં આવે.
નવસો નવસો એક
હા,
જોને ભાઈ, જોને ભાઈ, ઉભા ઉભા ઉભા, ફોન કરું છે, ફોન કરું છે કોઈ.
નવસો ને એક રૂપિયા બોલો ભાઈ. નવસો ને એક ભાઈ નવસો એક ભાઈ નવસો એક ત્રણ વાર જીતેન્દ્ર નવસો એક.
નવસો ને એક રૂપિયો.
હાલો ભાઈ, પચીસ કટ્ટા, પચીસ કટ્ટા.
હાલ આપણી ડિમાન્ડ સીધે સીધી ભાઈ. આઠસો પચાસ સીધા એકોતેર એકોતેર એકાસી
સીધે સીધી આપજો ભાઈ.
માલ છે બરોબર.
ત્રાણું આઠસો ને ત્રાણું રૂપિયા બોલો ભાઈ. આઠસો ત્રાણું રૂપિયા બોલો.
એક થેલી લાવજો ભાઈ. ખાલી કર, ખાલી કર જલ્દી.
આઠસો ત્રાણું આઠસો ત્રાણું
ભાઈ આવે છે ચાચા.
નવસો એક નવસો ને એક રૂપિયા બોલો ભાઈ. નવસો એક
થેલી ભાઈ ખાલી કરે.
એક રૂપિયા બોલો ભાઈ. નવસો ને એક રૂપિયા બોલો ભાઈ. નવસો એક ભાઈ.
લાય ભાઈ એક.
નવસો એક નવસો ને એક રૂપિયા બોલો ભાઈ. નવસો એક નવસો એક જીતેન્દ્ર નવસો એક રૂપિયા બોલો ભાઈ. સાતસો નેવું ભાઈ.
ના ના, ઉતાવળ બહુ છે ભાઈ,
સાતસો નેવું રૂપિયા સાતસો નેવું બોલો ભાઈ કોઈને સાતસો નેવું રૂપિયા બોલો ભાઈ.
પણ એના કા એના આમનો પગાર લેવા દેવો
સાતસો નેવું ભાઈ. હા, સાતસો સાતસો નેવું રૂપિયા બોલો ભાઈ. ચોત્રીસ કોઈને સાતસો નેવું રૂપિયા બોલો ભાઈ.
નહીં, નહીં, આપી દો.
સાતસો નેવું.
ત્રણ વાર યાર.
આઠસો નેવું.
હાલો સુપર, હાલો ભાઈ, પંદર પંદર થેલી.
નવસો મૂકી દો સીધા નવસો.
હાલો સુપર, હાલો ભાઈ,
આઠસો પચાસ
મૂકી જાઓ, મૂકી જાઓ સાહેબ.
આઠસો ને પચાસ રૂપિયા બોલો ભાઈ.
હાલો સુપર, હાલો ને રમેશ.
આઠસો પચાસ રૂપિયા બોલો ભાઈ. આઠસો પચાસ એકાવન આઠસો એકાવન
આઠસો એકાવન મૂકી દો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન સાઠ આઠસો ને
ઉભા રહો ભાઈ, ઉભા રહો, બોલવાનું
બોતેર પંચોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી પંચ્યાસી
સારું છે.
આ નવસો છપ્પન છે ભાઈ.
સાતસી આઠસો ને સાતસી રૂપિયા બોલો ભાઈ. આઠસો સાતસી ભાઈ.
સારું છે, હાલો.
આઠસો એકાણું બાણું આઠસો બાણું બાણું ત્રાણું નવસો રૂપિયા બોલો ભાઈ, નવસો નવસો રૂપિયા બોલો ભાઈ, નવસો ભાઈ.
સારું છે. હલો, સારું છે.
કોઈ નીચે નવસો બોલો ભાઈ, નવસો બોલો ભાઈ, નવસો નવસો એક તો લાવો ભાઈ.
હલો ખાન સાહેબ.
નવસો એક બે નવ ત્રણ ચાર પાંચ છ સાત નવસો ને સાત રૂપિયા લઈ લો એમ. નવસો સાત
નવસો ને સાત રૂપિયા.
ભાઈ સાતસો રૂપિયા બોલો ભાઈ, આઠસો આઠસો રૂપિયા બોલો ભાઈ, સાતસો હા, ગાંડા તાની છે.
આડત્રીસ છે. આ કાંઈ વાંધો ના, સાતસો ને સિત્તેર કરી નાખો.
સાતસો ને સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સાતસો સિત્તેર ભાઈ, બોલે રાખો ભાઈ. સાતસો ને સિત્તેર રૂપિયા બોલો ભાઈ, સાતસો સિત્તેર બોલો.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અગિયારસો ને સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા અગિયારસો છત્રીસ છત્રીસ રૂપિયા અગિયારસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ ને ત્રણ વાર છોકરી અગિયારસો ને છત્રીસ રૂપિયા. ઓગણચાલીસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાસી તેરસો તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા એક એક રૂપિયા બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું સન્નું સત્તર આઠ નવ ચૌદસો ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન પંદરસો પંદરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંદરસો ને પંચા પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર આઠ નવ સોળસો સોળસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ રૂપિયા સોળસો ને પચાસ પચાસ સોળસો પચાસ ને ત્રણ વાર ભારત સોળસો ને પચાસ રૂપિયા. છન્નું સત્તર આઠ નવ્વાણું નવ અગિયારસો અગિયારસો અકેલી અગિયારસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાર ઓગણીસ વીસ વીસ રૂપિયા અગિયારસો ને વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા અગિયારસો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા અગિયારસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા અગિયારસો ઓગણચાલીસ રૂપિયા છે ભાઈ કોઈ અગિયારસો ઓગણચાલીસ ત્રણ વાર પાવન અગિયારસો ને ઓગણચાલીસ રૂપિયા. હજાર એંસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા બે હજાર ને નેવું રૂપિયા બે હજાર ને નેવું ભાઈ કોઈને લેવો એકાણું બાણું છન્નું સત્તર આઠ નવ એકવીસો એક એકવીસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા એકવીસો ને સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકવીસો સાઠ સાઠ રૂપિયા છે ભાઈ કોઈ એકવીસો સાઠ જો જાય છે ભાઈ એકવીસો બાસઠ બાસઠ ઈબાભાઈ બાસઠ બાસઠ રૂપિયા એકવીસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન બાવીસો બાવીસો રૂપિયા બાવીસો બાવીસો રૂપિયા છે ભાઈ બાવીસો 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 રૂપિયા એક એક રૂપિયા બાવીસો એક ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ બાવીસો બાર ચાર સો પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન ત્રેવીસો ત્રેવીસો સાચા મુકેશભાઈ ત્રેવીસો રૂપિયા બોલ ભાઈ કો ત્રેવીસો છે ભાઈ કો ત્રેવીસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા ત્રેવીસો અગિયાર અશુભાઈ ત્રેવીસો અગિયાર.
બાસઠ, પાસઠ, સાસઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, છોતેર, એસી, એક્યાસી, બાસી, પચાસ, સાતસો, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તા, અઠ્ઠાણું, બાવીસો બે પાંચ પાંચ, બાવીસો પાંચ રૂપિયા સેમનકુરબા પાંચ રૂપિયા, બાવીસો પાંચ સેમનકુરબા, બાવીસો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, વીસ, એકવીસ, બાવીસ, એકાવન, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા બોલો ભાઈ, બાવીસો તેત્રીસ, તેત્રીસ, ચોતેર, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, સાઠ, એકાવન, બાસઠ, એકસઠ, એકસઠ રૂપિયા બોલો ભાઈ, બાસઠ.
ચોત્રીસ.
કેટલા?
એકવીસો ને સિત્તેર કરો.
સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા તમારા બોલું ભાઈ, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર, ત્રેવીસ, બાવીસો એકોતેર તે ભાઈ મન બાવીસો એકોતેર ને ત્રણ વાર કોડિયાર.
બાવીસો એકોતેર છે. ઓલામાં ક્યાં હતા?